તો ચાલો મિત્રો, આપણે સપ્તાહમાં જઈએ. હા, સપ્તાહમાં એટલે કે મામોહારમાં સપ્તાહ હે, એ તો તમને પણ ખ્યાલ હશે, આપણા બ્લોક આવે તે. મામોહાર એટલે કે મા કહેતા મોં ભરાય, અને જ્યાં આપણે મામોહારમાં માના નામથી ઓળખીએ એવું રૂડું મામોહાર, રાણાવાવ રૂડું ગામ, ચુંડાવદરા પરિવાર નાંગડે. તો હાલો, સપ્તાહનો મોજ માણીએ, બધાય લાભ લઈએ. જ્યારે આપણે મામોહારમાં કંઈ પણ પ્રસંગ હોય ત્યારે મોહારના બધા મહેમાનો આપણે ભેગા થાય, પૂછે કે કીનો દીકરો હે ને કીની દીકરી હે ને, તો ત્યાં આપણે મામોહાર પક્ષમાં આપણે માના નામથી ઓળખાઈએ અને ભાંડડા બધાય ભેગા થાય, સત્સંગ કરીએ સપ્તાહનો.
કોઈથી મરતો નહોતો અને એનો પ્રદ્યુમ્ન મહારાજના હાથે એનું મોત હતું. પ્રદ્યુમ્ન મહારાજનો જન્મ થાય, એને પાણીમાં, કથા વિસ્તારથી છે, પણ પાણીમાં એને વહાવી દે છે અને સમરાસુરના રાજમાં એના રસોડામાં એ પુત્ર એના રસોઈયાએ એને મોટો કર્યો હાચવી અને રતિ એની સેવા કરતી. એ પુત્ર મોટો થયો, હે, 12 વર્ષ 15 વર્ષનો થયો અને એકવાર નારદજી આવ્યા. નારદજીએ કીધું, રતિ, આ તારો પુત્ર નથી, તું આને પુત્ર માને છે? બોલે હા. આ તારા પૂર્વજન્મનો આ પતિ છે, કૃષ્ણના દીકરા છે, પ્રદ્યુમ્ન મહારાજજી આ પોતે છે. એની ઓળખાણ કરાવી અને પછી પ્રદ્યુમ્ન મહારાજ દ્વારા સમરાસુરનો વધ થયો. અને એ કથા પછી ભગવાનના 8 લગ્ન થાય છે. એમાં સ્યમંતક ઉપાખ્યાન આવે છે કે જાંબુવતી સાથે પ્રભુના લગ્ન થયા. સત્રાજીત અને પ્રસેન બંને ભાઈઓ, એની પાસે સ્યમંતક મણી હતો. સત્રાજીત મણી લઈ અને જંગલમાં ગયો. એને એક સિંહ મળ્યો અને એ સિંહે સત્રાજીત પાસેથી મણી લઈ એને માર્યો, મણી લઈ અને હાયલો જતો હતો. ત્યાં આગળ એને એક રીંછ મળ્યો. એ રીંછ કોણ હતા? જાંબુવાન પોતે હતા. આપણે અહીંયા જાંબુવતી ગુફા હે, આ પરંગણાના પ્રભુ જમાઈ છે નાગાભાઈ. હે, ભગવાન દ્વારકાનાથ અહીંના જમાઈ છે.
જાંબુવાન અને એ સિંહનું યુદ્ધ થયું, સિંહને માર્યો અને એ મણી લઈ જાંબુવાન જે જાંબુવતી ગુફા છે એ ગુફામાં આવ્યા. ત્યાં એની દીકરી જાંબુવતી જે નાની દીકરી હતી, ઘોડિયામાં હજી સૂતી હતી. એટલે નાના બાળક રમકડાથી રમે ને, તો એ મણીને જાંબુવતીનું જે ઘોડિયું હતું ને એની દાંડીમાં મણીને બાંધી દીધો અને એવો પ્રકાશ, અને દરરોજ એ મણી સોનું આપતો. જાંબુવતી ગુફામાં જાવ ને તો ત્યાં પીળી માટી છે સોના જેવી, ત્યાં સ્યમંતક મણીનો એ પ્રભાવ છે. શાસ્ત્રમાં ઉલ્લેખ છે, કોઈ કે 2 મણ સોનું આપતો કાયમી, હે કોઈ કે મણે આપતો, પૂછે આપ, પણ એ મણીથી સોનાની પ્રાપ્તિ થતી. હે ભગવાન સૂર્યનારાયણનો આપેલો એ સ્યમંતક મણી, અને એ મણી જાંબુવાનને ગુફામાં લઈ ગયો અને આડ આવ્યો ભગવાન કૃષ્ણ ઉપર. શું કામ કે જે વસ્તુથી ધનની પ્રાપ્તિ થતી હોય, હે તમે ખેતરમાં કૂવો ગારો ને કેરોસીન નીકળે કે એમાં સોનું નીકળે તો સરકારને આપી દેવું જોઈએ, એ ધન સરકારની તેજુરીમાં રખાય. તો કૃષ્ણએ પ્રસેનને સત્રાજીતને બધાને સમજાવ્યા એક દિવસ સભા ભરી કે ભાઈ આ મણી તમે રાજકોષમાં જમા કરો એટલે રાજ આપણું સદ્ધર બને. પણ કોઈએ એ માન્યો નહીં અને મણી ખોવાણો. હવે વિચાર કરો, તમારી કે મારી પાસે સારી લાકડી હોય, દોઢની કુંડલીવાળી સરસ મજાની, હે કમાઈને જેવી આમ વારોતા બે ઠેવા ભેગા થઈ જાય, આવી લાકડી આપણી પાસે હોય, કોઈ માંગી હોય અને આપણે ન આપીએ અને બે દીમાં લાકડી ખોવાઈ જાય તો શંકા થાય ને કે ભાઈ ફલાણે માંગી હતી, મેં આપી નહીં, એ જ લઈ ગયો હોય. એટલે આ શંકા ખરાબ, અને શંકા ગમે તે થાય. મોટા મોટા સંતો નહીં થઈ હતી શંકા. એથી શંકા રે પડીને અવળું સૂજ્યું, ક્યાં ગયા દેવલ દે એ નાર, શંકા રે એ પડીને અવળું.
સૂજ્યું રે. બેટીનું માઇક આપજો જરાક. શંકા ગમે ત્યારે થાય. હે, દેવલદેએ કીધું તું દેવાયત પંડિતને કે હું લગ્ન તારી હારે કરું, પણ મને શંકા ન કરતો. જો શંકા થશે ને. અને દેવલદે અને એના ગુરુ બે એક રૂમમાં વાત કરતા હતા. દેવાયતને એમ થયું કોઈ અન્ય પુરુષ છે, અને આમ કમાણને ધક્કો માર્યો, કમાણ ખુલ્લા ત્યાં તો ત્યાં દેવલદે નહોતા, ગુરુજી નહોતા હો. આ મોટા મોટા મહા 700 અને હે પંડિત વિદ્વાન, જેનું વિદ્વાનોમાં નામ, એવા દેવાયત પત્નીને ગોતવા નીકળ્યા. કથા વિસ્તારથી છે કે છેલ્લો અગ્નિ આવે વચ્ચે. અગ્નિ એટલે બીજો નહીં, આ ભજનમાં અગ્નિ પરીક્ષા, એ અગ્નિ. 750માંથી 2 થી 3 શિષ્યો રહ્યા કે આ અગ્નિનો ખરાવામાં અગ્નિ છે, આમાં શિષ્યો સૂઈ જાય, એના માથે પગ દઈ અને તમે પાર કરો તો તમને દેવલદેના દર્શન થાય. પણ અને એમ કર્યું અને દેવલદે એને છેલ્લે કે દેવાયત જેવા દેવાયત પંડિતને પણ શંકા થઈ. અને છોડો, સાક્ષાત ભગવાનનો અવતાર છે હો. દાઉજીએ આમાં મત આપ્યો તો આ સ્યમંતક મણી ખોવાણો ને એ કે કૃષ્ણ લઈ ગયો હોય. અને 15 દી બે ભાઈઓ નહોતા બોલ્યા હો. આ પૈસા હું ન કરાવે? ખેલ દુનિયા में पैसे का, खेल दुनिया में पैसे का, पैसा हाथी पैसा घोड़ा पैसा बाबा बहना, एक दिन पैसो पग लग आवे, पाँव में लंगर फेरावे। खेल दुनिया में पैसे का, खेल दुनिया में पैसे का। પૈસા હાથી પૈસા ઘોડા હે. યસ્યાસ્તિ વિત્તમ સનરપ કુલીન આ ભજન, આ એનો શ્લોક, યસ્યાસ્તિ વિત્તમ સ નર કુલીન સ પંડિત સ શ્રુતવાન ગુણજ્ઞ સ એવ ભોક્તા સ ચ દર્શનીય સર્વે ગુણા કાંચનમાશ્રયંતે. પૈસાનો ખેલ અદ્ભુત છે હો. એ પગમાં બેડી પહેરાવે, હાથકડી પહેરાવે હો. હગા મા તેના ભાઈને દુશ્મન બનાવી દે. આ પૈસાનો ખેલ છે. અને ખાસ આ સમયમાં તો કે યસ્યાસ્તિ વિત્તમ સ નર કુલીન, જેની પાસે પૈસો છે ને એ કુલીન, એનું જ સારું કુળ ગણાય લ્યો, એ જ બુદ્ધિમાન. સલાહ લેવા જાવ તો બોલો પૈસા વાળો છે એ કેમ કરો. એટલે પૈસો અત્યારે સર્વસ્વ છે, આવું અજ્ઞાનીનું માનવું છે હો. બાકી જ્ઞાની અને ભગવાનના ભક્ત તો એમ કહે કે પૈસો એ વ્યવસ્થા છે, પૈસો એ સર્વસ્વ નથી. અને પૈસો જો સર્વસ્વ હોય તો આપણે ભૂખ લાગે હે, અને 1 લાખનો ડટ્ટો આપણે ખિસ્સામાં મારી લીધો, ભૂખ મટી જવી જોઈએ. મેં કીધું એમ કે બાળકને ઊંઘ આવતી હોય અને એ બાળકને 1 લાખનો ડટ્ટો દઈ ગયો, ઊંઘ આવશે નહીં. એને તો માં જોઈ, માના ભેગો હુવે, મા ઉપર હાથ ફેરવે તો 2 મિનિટમાં બાળક સૂઈ જાય. કહેવાનો અર્થ કે પૈસો હારા હારાને આટીમાં લઈ લે. દાઉજીને પણ એમ થયું કે નક્કી આ સ્યમંતક મણિ કૃષ્ણએ ચોર્યો હોય, ભગવાન ઉપર આડ આવ્યો, હવે એ આડને દૂર તો કરવો પડે. ભગવાન આ જંગલમાં, આ એરિયામાં આવ્યા અને ભગવાન પ્રસેન જ્યાં જંગલમાં ગયો હતો એ હગડે ને હગડે ભગવાન હાલ્યા ગયા હો, પગલે ને પગલે. આપણે તો બધા આ શબ્દને જાણીએ, હગડ. કોઈના ઢોર કોઈની વાડીમાં ચરવા આવે, એમ ગોવાળ હોઈ ગયો હોય અથવા ઈરાદાપૂર્વક કોઈની માંડવીમાં કોઈના ઢોર આવી ચરી જાય તો હવારે એ ખેડૂ આવે ને હગડે હગડે એ ચોરને પકડી લે. પેલા તારા જ ઢોર હતા, એ ચારણ હોય, રબારી હોય કે પટેલ હોય કે બ્રાહ્મણ હોય, કોઈ પણ હોય, એને જઈને કહે કે ભાઈ તારા ઢોર. પછી ઓલો એમ કે ભાઈ આજ મને નીંદર આવી ગઈ હતી, ભૂલ થઈ ગઈ, તારી 2 વીઘાની માંડવી ચરી ગયા, તારો ખર્ચો થઈ લઈ લે, પણ બીજું કંઈ ન કરતો, મને નીંદર આવી ગઈ હતી. એમ હગડે હગડે ભગવાને જોયું તો પ્રસેન મરી ગયો. આગળ ગયા ત્યાં સિંહ મર્યો, સિંહને મરેલો જોયો અને આગળ હગડે હગડે ભગવાન જાંબુવતી ગુફામાં આવ્યા અને ત્યાં મણી હતો. મણી ઘોડીએ બાંધ્યો હતો. ભગવાને કીધું જાંબુવાનને કે ભાઈ, મણી આપી દે. ભગવાન કે એમ થોડો જાંબુવાન કે મણી આપું. જાંબુવાન પૂર્વજન્મનો ભગવાનનો લેણિયાત હતો. રાવણનો ઉદ્ધાર કર્યો. જાંબુવાને કીધું, પ્રભુ, મને હજી યુદ્ધ કરવાની ઈચ્છા છે. બોલે, તારી ઈચ્છા હું પૂર્ણ કરીશ, જા. જાંબુવાન છે ને બહુ ઘાવુકા બહુ હતા. આપણી ભાષામાં અમુક માણસ ઘાવુકા હોય કે ગમે એ પ્રાણી ઉપર ઘા કરે, હડકાયા કૂતરા ઉપર ઘા કરે કે સિંહ ઉપર ઘા કરે કે કોઈ શિયાળ ઉપર ઘા કરે, મતલબ જેનો ઘા ફગે નહીં અને જેનો ઘા જેને લાગે એને એ 15 દી ગમે. આપણી ભાષામાં ઘાવુકાનો અર્થ છે. એટલે જાંબુવાનની ગદા એવી હતી અને આનો ઉલ્લેખ રામાયણમાં છે. ઇન્દ્રજીતને રાવણે કીધું હતું કે આ રામ વનવાસી, કહેતો રાવણ રામને કે વનવાસીના એ પક્ષમાં સૈન્યમાં એક વૃદ્ધ છે, એનું નામ છે જાંબુવાન, અને એની ગદાથી તું સાવધાન રહેજે ઇન્દ્રજીત. એની ગદા પડશે ને તો એ બહુ બહુ દુઃખ કરાવશે. એટલે જાંબુવાનને ખબર હતી કે મને કોઈ, અને બીજું કે ભગવાનનું એને વરદાન હતું કે સામે કોઈ લડવા આવે ને એનું અડધું બળ જાંબુવાનને મળી જાય, એટલે જાંબુવાનને કોઈ જીતી શકે નહીં. અડધું એનું બળ હોય ને અડધું સામે વાળાને આવી જાય. એટલે 15 દિવસ એ ગુફામાં યુદ્ધ થયું અને 15મે દિવસે ભગવાને મુષ્ટિકાનો, મુષ્ટિકા એટલે એક મુઠ્ઠી વારી એક જ ઢીકો માર્યો અને જાંબુવાન પડ્યો. પડ્યો એટલે પૂર્વજન્મનું એને ભગવાને જે વચન આપ્યું હતું એનું એને સ્મરણ થયું કે હું કોઈનાથી પડું નહીં અને જો પડું તો મારા ઈષ્ટદેવ ભગવાન હોય. હાથ જોડીને જાંબુવાન પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, હવે આપની લીલા અને આપના સ્વરૂપનું મને ભાન થયું છે. પ્રભુ, આપ મારા ઈષ્ટદેવ ભગવાન શ્રી રામ હોય એવો મને ભાસ થાય છે. ભગવાન કહે છે કે જાંબુવાન, તારી ઈચ્છા હું પૂર્ણ કરવા માટે અહીં જાંબુવતી આ ગુફામાં પ્રભુ આવ્યા છે. સ્યમંતક મણી આવી જાય અને જાંબુવાનની ઈચ્છા પણ ભગવાન કે પૂર્ણ થાય. આ એકવાર જવામાં ત્રણ કામ છે અને ત્રીજું કામ બોલે જાંબુવતી, એટલે ભગવાનના લગ્ન થઈ જાંબુવતી આવી. આ ત્રણ કામ, એક પંથ દો કાજ ને એક પંથ તીન કાજ.
હાથ જોડીને પ્રાર્થના કરે છે, શ્રી રામચંદ્ર કૃપાળુ ભજ મન હરણ ભવ ભયદારુણમ. હે પ્રભુ, આપ કૃપા કરો અને મારી ઈચ્છાને પૂર્ણ કરો. ભગવાન રામ, લક્ષ્મણ અને જાનકી આ ત્રણેય સ્વરૂપ જાંબુવતી ગુફામાં પ્રગટ થયા અને જાંબુવાન પગે લાગે અને કહે છે કે હે પ્રભુ, હવે આ સ્યમંતક મણી લઈ જાઓ અને મારી દીકરી જાંબુવતી પણ લઈ જાઓ. કારણ કે દીકરી હે ઉંમરલાયક થાય તો બાપને ચિંતા થાય કે યોગ્ય હે પાત્ર મળે, યોગ્ય મૃત્યુ મળે તો હું મારી દીકરીનું કન્યાદાન, મારી દીકરીના હાથ પીળા કરી દઉં. જાંબુવાન રામા અવતારમાં હતા અને કૃષ્ણ અવતારમાં હતા. ભગવાને મણી લીધો અને જાંબુવતી જે જાંબુવાનની દીકરી હતી એનો પણ પ્રભુએ સ્વીકાર કર્યો. ભગવાનના બીજા લગ્ન જાંબુવતી સાથે થયા. હે ભગવાન.